આવલા પપ્પુભાઈ લાઈનમાં છે.
હાલો
હા,
પપ્પુભાઈ, કોણે તમને કીધું મનસુખભાઈને હું મળ્યો છું? મેં તમને કીધું તો એવું કોણે તમને કીધું તું?
મનસુખભાઈ ને નહીં, મારા ફોન આવ્યો હતો.
કોનો ફોન આવ્યો હતો?
આપણે જો આપણે બેને વાત થઈ,
શેની?
આપણે બેને વાત ન થઈ ઓલી માલધારી વિશેની.
તમે અત્યારે આ છોકરી પાસે જે ગયા છો, મનસુખભાઈએ મોકલ્યો છે એમ કીધું.
હા, પણ મારામાં ફોન આવ્યો હતો ત્યાંથી
ક્યાંથી?
ત્યાંથી પછી મેં એને પૂછ્યું કે મનસુખભાઈ ભાઈ મેં વાત કરી હતી.
તમે અત્યારે જે મારે અત્યારે ભાઈ તમારું નામ શું કીધું?
કોનું?
પપ્પુભાઈ.
હે?
પપ્પુભાઈ ભરવાડ સાંજણા સર.
હા, પણ પપ્પુભાઈ તમને મેં એવું કીધું છે કે તમે આ છોકરી પાસે જાવ એવું?
નહીં નહીં, એવું નહીં, એવું મેં એને ક્યાં કીધું કે મને
તમે અત્યારે હા એ આ
નહીં નહીં પપ્પુભાઈ, તમે એવું કીધું કે અમે મનસુખભાઈના માણસ છીએ, અમે આખા મંડળીમાં આખા ગ્રુપમાં છીએ, અમે એની વાત કરી ફોનમાં એટલે હું તમારે ત્યાં આવ્યો છું.
એટલે
તમે મને એવું કહીને બોલીને આવ્યા હતા.
હા, મારામાં ફોન આવ્યો હતો.
એમને તો સાંભળો પપ્પુભાઈ, પપ્પુ
તો તમે મને એમ નથી કીધું કે મનસુખભાઈનો, તમે મને એવું કીધું મનસુખભાઈનો ફોન આવ્યો હતો.
હા,
પપ્પુભાઈ તમે મને ઓળખો છો?
ફોનમાં વાત થઈ હતી આપણે બે.
એના ફોનમાં રેકોર્ડિંગ છે તમારામાં?
મારામાં રેકોર્ડિંગ હોય મોકલું જો આગળ કાઢી.
તમે કાકા એવી રીતે કોઈનું નામ દઈને ક્યાંય જવાય?
અરે ભાઈ, નામ છે, મેં ક્યાં એને એવું કઈ બીજું કઈ કીધું? મેં એને
તમે આખી વાત તમે કીધું મનસુખભાઈ નો માણસ છું, મનસુખભાઈએ કીધું એટલે આવ્યો છું. હું તમને ઓળખતા નથી. આપણે
ઓળખતા નહીં, ફોનમાં વાત ઘણી વાત થાય.
ફોનમાં વાત થઈ, પણ આની પાસે જે ગયા એ તો મનસુખભાઈ નું નામ દઈને ગયા ને.
હા, મેં કીધું તમે મનસુખભાઈ ની હારી તમે વીડિયામાં વાત કરી, મેં કીધું
પણ ઈ ભલે કરી, તમારે શેના કામથી ગયા હતા?
હા હા, હું મારા કામથી હું જતો ત્યાં, મારે કામ હતું એટલે.
તમારા કામથી? પણ તમારે આ માધુરીનું શું કામ હતું? આ જે છોકરી પાસે ગયા એનું કામ શું હતું?
કાંઈ નહીં, એનો ત્યાં હું રહેતો નહીં, એના બધા ઓલા હતા એ મને મને ઓળખતા સંબંધી હતા. મેં કીધું બેનું પતી જાય.
પણ
ભાઈ એવું દોઢા વેળું થવા ન હોય ને, મારા ઘરવાળા મારા પપ્પાને બધે પ્રેશર કરાવશે તો હું ક્યાં જાય?
ક્યાં
હા, એટલે જે
મારે મરવાનો વારો નહીં આવે? તમે આવા પ્રેશર કરાવો પછી મારા બાપાની આવી વાતો ખબર પડે મારે પ્રેશર ન થાય?
કેમ કે એનું કારણ છે ભાઈ, તમારું તમારું નામ ભૂલી ગયો પાછો, નામ ભૂલાઈ ગયું મને.
કોઈ ન થાય, કોઈ પ્રેશર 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 કરે તમે તાર ફોન કરજો ને, અડધી રાતે આવીને ઉભો રહી જાય.
અરે પણ ભાઈ મારું એમ કહેવાનું છે કે ઈ એનો વ્યવહારિક કામ છે, એમાં નો ડિસ્ટર્બ થાય ને આપણે શું છે એવું?
તે વ્યવહારિક જ વાત કરી, બીજું ક્યાં કઈ કીધું?
તમે મુદ્દો સમજતા નથી. તમને એની ભલામણ કોઈએ કરી હોય ને કરો તો બરોબર છે. તમે આખી વાત સમજો. આજે મારી મારો કહેવાનો એ છે કે તમને આપણે કોઈ કીધું હોય ભાઈ તમે આ કરો, પાંચ આગેવાનો જાઓ, એવું તમને કોઈએ કીધું હોય ને તમે કરો તો બરોબર છે. તમને કોઈએ ભલામણ કરી?
પણ મને કીધું હોય તો જ જોવો ને એમને જોવો.
હા, કોણે કીધું?
તો અમને નામ આપો, તમને કોને કીધું? અમારે નાઇટમાં કોઈ મોકલ્યા હતા તો અમારે નાઇટમાં હું જીવડા પડ્યા તો મારા ઘરે આવા દાખલો પડે.
હા, એટલે
એમને તમને કોણે કીધું?
તમને કોને કીધું તું પપ્પુભાઈ, તમને મારી ઘરે આવવાનું કીધું તું કોને? એમ કયો હાલો.
મને તમારા ઘરવાળાએ કીધું હતું.
હા, તો પછી તમે મારું નામ કેમ દીધું?
હા તો તમે મારા ઘરવાળા તમને કીધું તું તો મારી ઘરે આવી મારા ઘરવાળા નંબર હું કરે મારી પાસે માંગ્યા? મનસુખભાઈ જો સાંભળજો, મારા હારા ને મારા ઘરવાળા નંબર લઈ ગયા મારી પાસેથી.
હા, એટલે તો
જો કોઈ હું કોઈ મતલબ નહોતી ગયો, પહેલી વાત સાંભળો,
ભાઈ એમ નહીં તો પછી તમે મારું નામ હું કેમ વટાવ્યું?
ભાઈ તમે
પણ મેં તમારો વીડિયો તમારી હારે સાંભળ્યો એવું કીધું મેં. બીજું
વિડીયો ભાઈ મારા તો વિડીયો રોજ ને આવી છોકરીઓ હા રોજ થાય તો પાંચ ચડે છે. આ માધુરી અત્યારે વાત કરે છે. માધુરી બેટા તને શું કીધું તું?
મને એમ કીધું કે મનસુખભાઈ મનસુખભાઈ નો હોય કે હું કાર્યકર્તા છું, અમે ગ્રુપમાં છીએ બધા વીસ પચીસ જણા, અને મેં મને મને મનસુખભાઈ મારે ફોનમાં વાત થઈ, મનસુખભાઈએ
પૂછી લો.
આમાં આમાં ભાઈ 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 છે ભાઈ ભાઈ ભરવાડભાઈ,
કીધું આ વાત જાણી લો તમે.
હા
આમાં તમારી ઉપર કેસ થાય, મારું નામ બતાવો તમારી માથે, કેમ કે અમારે ફરિયાદ કરવી પડે, કેમ કે એવું તમે કોઈને નામ દઈને કોઈનો એવો યુઝ કરાય?
એટલે ભાઈ મેં ક્યાં એને કાંઈ કીધું પૂછો ને.
તમે આખી વાત સમજતા નથી. ઈ છોકરીએ તો તમારો ભરોસો કરી લીધો ને કે ઓ મનસુખભાઈએ મોકલ્યા છે, એ તો એને મને ફોન કર્યો એટલે, નકર તમે
અરે મેં માતાજીને માનતા માની લીધી, હું આ ભાઈ મનસુખભાઈ મોકલ્યા તો માતાજી મારું હું પારી પાડી દે, હું માતાજી પાસે પ્રાર્થના કરતી, એટલે મને ખબર પડી કે તમે મારી વાત કરી ને કે મારા ઘરવાળા વિરુદ્ધ મારા ઘરવાળાનો પક્ષ પકડ્યો ને મને ન્યા ડાઉટ થઈ ગયો હતો
હા હા
એટલે મેં જો
કે સમાધાન કરાવું સમાધાન કરાવું. મેં કીધું મારો છોકરો જટાઈ દે તો તમે ના પાડી ને ત્યાં જ હું વર્તી ગઈ હતી.
પણ ત્યાં મેં તમને કીધું હું પાંચ વર્ષ ત્યાં રહ્યો એમ.
ભાઈ પાંચ વર્ષ નહીં કે મારા હારા ભેગા તમારો સંબંધ હતા, મારે કઈ લેવા દેવા નથી ને.
પાંચ વર્ષથી રહ્યા હોય એટલે મતલબ એનો મતલબ તમે આખી કોઈ પણ હા કોઈ લેડીઝ સાથે વાત કરવામાં કે એને ઘરે જવામાં પેલા એ વિચારવાનું કે એને એને તમને કોઈની ભલામણ કરી હતી તો તમારે સાચું બોલાય ને કે ભાઈ મને તારા ઘરવાળા મોકલ્યો હોય અને મને તારા ઘરવાળાએ કીધું
મનસુખભાઈ,
મારે હારે તમે ખોટું શું કરે બોલ્યા?
એટલે
હું મારા ઘરવાળા વિરુદ્ધ ફરિયાદી કરાવું છું, મારા ઘરવાળો હોય ને જેને તેને મારા ઘર મોકલે, બરોબર મનસુખભાઈ?
જો મનસુખભાઈ એના એના કાકાને મેં પાંચ વર્ષ દૂધ દીધું,
હા હા
હવે દૂધ દીધું તમે એને તમારા પૈસે દીધું તું,
પણ તો સાચું બોલિંગ કરાય ને તમને એ મુદ્દો સમજતા ને તમે ક્યાં ગયા તો તમારે કહેવાય ને આનો ઘરવાળો મારો દોસ્તાર છે ને એને મને કીધું તો એટલે હું આવ્યો છું, તો એ વાત કરાય ને.
બધાને મેં કીધું હું ઓળખું છું એમ એને કીધું. પૂછો.
એ બધાને ઓળે ભાઈ.
પણ તમે ઓળખતા હોય તો તમે એના ફેવરમાંથી આવ્યા હતા.
મારી વાત સાંભળો કે એ અત્યારે ભારત મારી આખા ભારતમાં એ ભાઈ છોકરી હું નામ ભાઈ ભૂલી ગયો હવે મને માધુરી, એ વાત કાપી નાખો.
તમે મનસુખભાઈ હવે મનસુખભાઈ એમ કીધું હોત ને કે માધુરી,
અત્યારે ભારત આખું મને ઓળખે છે, એનો મતલબ એવો નથી કે તમે કોઈને ઘરે જઈને કહો મનસુખભાઈએ કીધું તો એનો મતલબ એ થઈ ગયો કે તમે મારું નામ વટાવ્યું એમ.
મેં કીધું
હા તમારું નામ વટાવ્યું એટલે મને તો વિશ્વાસ આવી ગયો ને મનસુખભાઈ.
હા પણ એ જો ભાઈ માધુરી, મેં તને આની પહેલા કીધું બેટા કે કોઈનો ભરોસો કરવો કે કોઈનો વિશ્વાસ કરવો એ આમાં આવતું નથી.
મેં
તમારા ઓડિયા ચડ્યા હોય એટલે તમારું નામ પૂછીને આવે, તમે કોઈનો વિશ્વાસ કરવો તે ગુનો છે.
તો હવે આ વ્યક્તિ ઉપર આપણે શું કાર્યવાહી કરી શકીએ? મારા ઘરવાળાએ મોકલ્યો હતો ને જાસૂસ કરવા,
હા એટલે એમાં નહીં એમાં નહીં પડવાનું ભાઈ. શું નામ કીધું આનું ભાઈ? મેફાભાઈ શું નામ?
પપ્પુભાઈ.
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 હવ
પપ્પુભાઈ હવે આમાંથી તમે નીકળી જાઓ અને એ છોકરી એની રીતે ડિસિઝન નામદાર અદાલત જે દે ને એ નામદાર અદાલત માથે વિશ્વાસ રાખવાનો હોય.
ના ભાઈ,
અને આ બધી વસ્તુ કાયદાની પ્રોસિજર એવી હોય કે એની અંદર કાયદાની અંદર ડિસ્ટર્બ કરવા ન જવાય. ભલે એ ભાઈ જે એનો ઘરવાળો તમારો મિત્ર હશે તો ભલે રહ્યા.
પણ ના ભાઈ, આપણે પતે જ પતાવા ગયા હતા ભાઈ.
પતાવ ભાઈ, પતાવવાનું હોય તો આ છોકરીની જે કાંઈ એની ઈચ્છા હોય એવું ગોઠવી દ્યો.
મેં કીધું મેં કીધું મને મારો છોકરો અપાઈ દો ને છૂટાછેડા કરાવી દો.
એવું જ કીધું, પૂછો
છૂટાછેડા ન કરી કાંઈ નહીં, મને લખાણ કરી દે કે બે છોકરા તારા નામે કરી દઉં, છોકરા ઉપર મારો હક હિસ્સો નહીં, મને છોકરો અપાઈ દો ને તો મકાને ખાલી કરવા તૈયાર છે ને ઘરના છે ઈ.
હા હા.
હવે ઈ ઈ ઈ છોકરો એક તમારી પાસે, એક એની પાસે ન દે તો એમાં અમારે કોઈ વચમાં ક્યાં પડવાનું? તો મેં ના ન પડી
હે માધુરીબેન,
હા તો ભાઈ તમે શું કરવાનું?
કે
તમારા મનસુખભાઈનું નામ બતાવીને તો શું કરવાના આવ્યા તમારા ઘરે?
હા બસ એ એ બાબતમાં તમારે તમારે અરજી દેવી હોય દેજો ભાઈ, મનસુખભાઈના નામથી આ માણસ આવ્યા હતા, એ તમારે ફરિયાદ આપવી હોય તો ત્યાંના પોલીસ સ્ટેશન આપી દેજો.
અરે મનસુખભાઈ નો વિડીયો.
હવે પપ્પુભાઈ વિચારો ને, પપ્પુભાઈ બલીન બકરો બનવું છે કે વિજય પાસે અમને છોકરો લેવડાવી દેશે? હું બે બે કલાક એની વાઈટ, તમે મનસુખભાઈ વાત કરો એને રે.
હવે એમાં હું મારે શું વાત કરવાની ભાઈ? પપ્પુભાઈ,
હા,
તમે તમે ન્યા ન્યાના જ છો? ક્યાંના છો તમે?
પાલીતાણા.
તમારું પાલીતાણા
હું ત્યાં જ રહેતો પેલા આશો પેલું.
અશોકપાલોમાં રહેતા હતા કે તો તો તમે ભાઈ બે માધુરીબેન આને ઓળખો?
હમ
નહીં, મેં ફર્સ્ટ ટાઈમ મારી ઘરે આવ્યા ને મેં પહેલી વાર આ ભાઈને પેલા પૂછ્યું તમે કોણ છે કે મનસુખભાઈનો વિડીયો જોયો.
તો પછી તો પછી ન્યા ભાઈ ન્યા રહેતા હોય તો આ છોકરી તમને ઓળખતી હોય ને. તમારું એક એક એડ્રેસ સાચું પડતું નથી ભાઈ.
ભાઈ એના લગભગ ભાઈ પચીસ વર્ષ થયા, પચીસ વીસ પચીસ વર્ષ થઈ ગયા.
તો પછી પચીસ વર્ષ થયા તો પચીસ વર્ષ પહેલા તેના લગ્ન નથી થયા.
હા, પણ ઈ એના કાકા છે કે નહીં
હા, આના લગ્ન થતા.
એના
માધુરી, તમારા લગ્ન થયા ને કેટલા થયા હતા?
મારા દસમું વર્ષ હાલે.
દ દસ.
હા, તો પચીસ વર્ષ પહેલા તો આ છોકરી મને એમ છે કે ભણતી છે.
હા, પણ હું શું કહું, એને એ પાંચ વર્ષની જ હશે.
હે
એ તઈ વખતે પાંચ વર્ષ જ હશે એના.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે પપ્પુભાઈ, તમારે એમાં કઈ કોઈના કહેવાથી કઈ તમારું કઈ ઈચ્છા શું છે એની સામે એ કયો ને, વાત પતી ગઈ.
કોઈ કોઈ જાત નહીં ભાઈ, કોઈ જાતની નહીં. આપણે શું આ તો મેં કીધું એ અમે હારી રહેતા એ છોકરો એના કાકાની મેં પતે પતાવી દો.
તો હારે પણ તો મારું નામ દઈને ન જવાય. મારી વાત સાંભળો, તમે હારે રહેતા હતા તમારી મેટર થઈ ગઈ, મારું નામ દઈને ન જવાય એમ કહું.
એના એના કાકાજી છે ને
તો આપણે એના કાકાનું નામ દેવાય ને, એના કાકાનું દેવાય, આવડા ભાઈ વિજયનું દ્યો, પણ મારું શું કામ દીધું?
એ અમે હારી રહેતા. મેં કીધું એટલે તમારો વિડીયો મેં કીધું સાંભળ્યો છો મેં, એટલે મેં કીધું
વિડીયો ભલે દીધો, પણ આ છોકરી પાસે માધુરી બેન પાસે ગયા ઈ બરાબર નથી ને. કોઈનું નામ દઈને કોઈ બાઈનું ઓલા પણ જવું.
સાંભળો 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 એક મિનિટ સાંભળો.
હા
માધુરીબેન ને પૂછો, કોઈ જાતની આડાઅવળી કોઈ વાત કરી મેં તમારું પતે
આડા આવડી તમે કરી ન શકો ભાઈ, મારી ઘરે સીસીટીવી કેમેરા ચાર ફિટ કરેલા છે.
હા, એમ તો આ
તો હું કોઈ આડાઅવળી
તો હું મનસુખભાઈ મોકલ્યો તો વિડીયો.
હોશિયાર છે ભાઈ. હા, બહુ હોશિયાર છે.
એમ
હા,
મારા બાપે છે ને, સાંભળો, મારા બાપને હું વીસ વર્ષની હતી ને પંદર વર્ષની ત્યાંથી મારા બાપ મને આખો ઘરનો વ્યવહાર આપતો હતો. મારા બાપને મારી પર હે ને સો વખત વિશ્વાસ કરીને મારા બાપે મને મૂકી
અત્યારે અત્યારે
સુરમાં કાંઈ ઘટતું નથી ભાઈ.
રેડી.
આમાં સુરમાં કાંઈ ઘટતું નથી.
સાંભળો સાંભળો સાંભળો,
આ ભૂખા કાઢે.
મેં મેં છે ને
હા,
અને મને મનસુખભાઈએ સપોર્ટ કર્યો ને કે કોઈના બાપથી બીવાનું નહીં, તો હવે મારા બાપને મેં મારા બાપને મેં કીધું.
કે ઓડિયો તો ડિલીટ નહીં થાય, હું અત્યાર સુધી મેં કહી દીધું નામ છે.
મને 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 ભવના ભેગો કરી દે આ છોકરી.
કાલ મેં તમને શું કીધું ભાઈ, કોઈથી ડરતા નહીં, તમ તારે બધું પતી જાય એમ કીધું કે
પતી જાય તમે તમારે મારા ઘરવાળા જાય મને મને પરાઈને મૂકવાની વાત થઈ તો તો સમાધાન કરાવી દો.
હું
સમાધાન તમારે કરવા નથી, મારે છૂટાછેડા જોઈને કાં મને છોકરો આપી દે. બોલો, તમારથી થાય એમ હોય તો બોલો, નકર નીકળી જાઓ.
તમે હું જો
બરોબર ને મનસુખભાઈ?
હા હા હા.
આ છોકરો તો જો હવે તમ જો
ક્યાં માધુરીબેન, હવે હું અત્યારે છે ને મારે હું અત્યારે કોર્ટના કામથી છું, એટલે પછી આપણે વાત કરશું. પણ હવે મારી વાત સાંભળો બેન, કે કોઈ મારા નામથી આવે તો મને રિંગ કરવાની, નહીતર સો નંબરમાં ફોન કરી દેવાનો, કાં એકસો એકાસીમાં ફોન કરવાનો બેટા.
નહીં પાકું. હવે હું તમને મારા મોટા ભાઈથી વિશેષ, મારા બાપથી ને વિશેષ ગણું, મારો ભગવાન ગણું.
નહીં,
હવે હું કોઈ પર વિશ્વાસ નહીં કરું. અને મેં તો તમે મને કીધું હતું ને કે બંગલી બીવડાવે તો બીવાન નહીં, મેં મારા પપ્પાને કાલ કહી દીધું.
હા, કેમ કે વિશ્વાસ તો ભાઈ પેલાથી તમને બેટા મારા એક એક ઓડિયોમાં બોલ્યો છું, કોઈ પણ સ્ત્રી જાતિ એ ભરોસો કરવો તે ગુનાના પાત્ર છે. ભરોસો વિશ્વાસ ઈ જ દગો.
હા યાર, દગોમાં જ હું ખલવાઈ ગઈ, મારી દવા વર્ષની જિંદગી બગડી ગઈ. મારા મા બાપની નો રે, કુટુંબની નો રે, મોહાળની નો રે, મારી ક્યાંય હાઈલા જેવું રહ્યું છે.
હા, પણ પ્રેમ મત કર્યો, પ્રેમ કર્યો એમાં આ બધી ફિલ્મ થાય, પ્રેમ મત કર્યો.
હા
સારું હાલો રાખું છું.
હવે
કાંઈ વાંધો નહીં. અને ભાઈ મનસુખભાઈ સાંભળો,
હાજી
એની ને એની કઠણાઈ.
હા મનસુખભાઈ, આપણે વાત થઈ ને પછી વકીલ પાસે, વકીલની થોડી અડી ગઈ, વકીલે મને કેસ પાછો આપી દે બધા કે મારે તમારે કેસ નથી લડવા.
હાજી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, સારું એ થઈ જશે, થઈ જશે.
તો આગળની આપણે કાર્યવાહી શું કરવાની હોય? કેસ મારી પાસે ચાર તારીખે તારીખ છે.
હું અત્યારે અત્યારે કોર્ટમાં છું, પછી કરું વાત આપણે.
હા ભાઈ વાંધો નહીં. હા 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 ભાઈ,
હાલો માધુરીબેન, આપણે જે આ ભાઈ આવ્યા હતા એનું નામ શું હતું?
પપ્પુભાઈ કરી, પપ્પુભાઈ બોરિયા.
બપ્પુભાઈ બોરિયા. એને તમે ઓળખો છો?
નહીં, ક્યારેય નથી ઓળખતી.
બરાબર છે. અત્યારે તમારે ત્યાં આવ્યા હતા પછી આ વયા ગયા કે તમારી પાસે મોબાઈલ નંબર લેતા ગયા હતા?
હા, એને મને એમ કીધું કે હું મનસુખભાઈએ મને મોકલ્યો છે.
હા, એ તો પછી વાત થઈ ગઈ ને આપણા કોન્ફરન્સમાં.
હું કહું મનસુખભાઈ, તો કે મનસુખભાઈ હે
હા, એ તો પછી આપણે અત્યારે વાત થઈ ને અત્યારે એ ભાઈ હારે કોન્ફરન્સમાં.
હા, એ ભાઈ વાત થઈ કે મને મનસુખભાઈ રાઠોડે મોકલ્યો હોય કે તમારા વિડીયો જોઈને હું આ વિડીયો અમારે પછી વાત થઈ, વિડીયો જોયો એટલે અમે કે ગ્રુપમાં વીસ જણા છીએ ના કે, એટલે મને એને મોકલ્યો છે ને હું આવ્યો છું એ કે એ કે તમારે શું તકલીફ છે?
હમ હા
પછી મેં કીધું તમે વિડીયો સાંભળ્યો જ છે ઓડિયો, તો પછી એમાં તકલીફ મારે ક્યાં તમને કહેવાનું રહ્યું?
હા
હું મનસુખભાઈ પાસે વાત છે તો મનસુખભાઈ તમને વાત કરી જશે બધી માંડીને. એ કે વાંધો નહીં.
હા, એ તો ઓડિયો સાંભળીને આ ભાઈ ક્યાં, આ ભાઈ જે પપ્પુભાઈ છે એ ક્યાં ગામના છે એ કાંઈ ખબર છે?
પછી મને કહે કે હા, એ એને કીધું જૂના એ કે અમે સાવરકુંડલા રહેવાસી હતા, એ કે અત્યારે અમે પાલીતાણાથી આવ્યા છીએ એમ. એના ભેગા બીજા કોઈક ભાઈ હતા પણ એનું નામ મને નથી ખબર.
હા, કાંઈ વાંધો કાંઈ વાંધો. એ છે ને આવા માણસો એમ કરીને તમારે આ છોકરીઓને બાઈઓને હારે વાતો કરવા માટે તમારું જોવા માટે આવતા હોય, એમાં થોડુંક તમારે ધ્યાન રાખવાનું. એવું લાગે તો એકસો એકાસીમાં ફોન કરી દેવાનો, સો નંબરમાં રિંગ કરી દેવાની. કોઈ મનસુખભાઈના માણસો, ફલાણા ભાઈના માણસો એમાં પડવાનું નહીં હો.
હા, એને મને કીધું અમે વીસ જણાનું ગ્રુપ છે, અમે પાલીતાણાનું મોટું ગ્રુપ છે અમારું કે.
પણ
એટલે મને કે ફોન આવ્યો હતો મનસુખભાઈનો, તમે કે આ ડિટેલ લઈ આવો ને, હકીકત શું છે, બેન સાચા છે ખોટા છે કે ભાઈ શું છે એમ બધું. પણ આ બધું તંત્ર મારા સસરાનું કરેલું હતું, એ તો પકડાઈ ગયું ને. એ ભાઈ કબૂલ કરી લીધું આપણી મોઢે કોન્ફરન્સ કોલમાં.
હા, પણ એ હા પણ એમાં એમાં શું છે કે કોઈ આવા માણસો હોય તો તમારે સો નંબરમાં જાણ કરવાની, કાં નજીકના પોલીસ સ્ટેશનના નંબર રાખવાના, કાં એકસો એકાસીમાં ફોન કરી દેવાનો.
હા હા
સ્ત્રી હેલ્પલાઇન એકસો એકાસી છે.
હા હા
અને કોઈ તકલીફ પડે તો સો નંબર કંટ્રોલ નંબર છે
હા.
હો. એટલે એમાં આપણે પડવાનું. એટલે ખોટું કોઈ માણસ કોઈની આવી રીતે તમારું ઉપયોગ કરે કે કાંઈ તમારી હારે ખોટું ઓલું કરે તો તમારે આવી રીતે પોલીસમાં જાણ કરી દેવાની હો. કેમ કે અમારી પાસે અમે કાર્યકર છીએ એટલે અમારા કોઈ માણસો ન હોય.
ના ના, પાકું સો ટકા.
માણસો કોના હોય? જે ગેંગો હલાવતા હોય, જે એવા હોય એના હોય. અમે તો સામાજિક કાર્યકર હોય.
ના, એમાં એને પછી કબૂલ કર્યું હમણાં કે મને તારા ઘરવાળા હારે સંબંધ છે ને, એને મને વાત કરી હતી, તમે અહીંયા જાઓ. અને મારી પાસેથી મારા ઘરવાળાનો ખુદ એની પાસે નંબર હતો તો મારી પાસે નંબર લઈ ગયા મારા સસરાનો બેનો.
હા સારું, એટલે એવું કઈ હોય કોઈ તમે
એટલે આ પેટ મેલા કેટલા માણસો એમ, આ તંત્ર કેવું બગાડે આપણું એમ.
અહીં હાલ્યા કરે એ તો તમારે પણ
આપણે તો નાના માણસો વિશ્વાસ, આપણે તો શું હોય, આપણે તો તમને વાત કરી એટલે હું તો વિશ્વાસમાં આવી જાઉં કે મનસુખભાઈ મોકલાય છે, કારણ કે મનસુખભાઈ અટાણે તમે હાઈકોર્ટમાં હતા એટલે હું કહું તમે નહીં આવી શકો એમ, એટલે તમે મોકલાય છે.
હમ વિશ્વાસ પણ તમારે મારા
મને તો સાચું જ લાગ્યું હતું પહેલાં તો.
હું છે ને સાચું આપણે પેલા પૂછે ને તો મને ફોન કરવો જોઈએ.
એને તરત મેં કીધું ને મનસુખભાઈ વાત કરાવતી કે મારે હમણાં જ વાત થઈ, એટલે પછી તો પછી મનસુખભાઈ એને એડ્રેસ તો આપણે ખબર હોય, પાલીતાણા સેટ આવ્યા એડ્રેસ એને મારી પાસે ક્યાંથી આવ્યું હોય. મને થોડીક વાર એવું લાગ્યું, પછી મને યાદ આવ્યું કે આપણે ઓડિયોમાં બોલ્યા હતા કે હાથાખાની રોડ ઉપર છું, એટલે એ ગોતતા ગોતતા આવેલા એમ.
હા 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 કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે કોઈને ભરોસા પાત્ર નહીં રહેવાનું.
ના ભાઈ ના, એ હા પાકું સો ટકા. હવે તો ગમે આવશે ને હું પહેલાં તમને ફોન કરીશ, મનસુખભાઈ ભાઈ આવ્યા છે કોણ છે,
ભલે. નહીં કોઈ મારી વાત સાંભળો બેન, કોઈ પણ જગ્યાએ વિશ્વાસમાં નહીં રહેવાનું. આવા માણસો હોય તમારે તમારી હારે સંબંધ બાંધે, તમને ચોકલેટ દે ઈ હા બસ બસ.
મિસ ઉપયોગ કરવાની વાતો થઈ આ તો બધી એવી.
એટલે હું એ સ્ત્રી કોઈ પણ એવી હોય, દેખાવડી હોય, એવું હોય તો એ તમારી હારે આવું નામ દઈને પછી તમારી હારે સંબંધ બાંધે ને પછી તમને મોબાઈલ નંબર દે ને પછી તમારી હારે વાતો કરે, એવા કોઈ લફડામાં પડવાનું નહીં.
નહીં ભાઈ સો ટકા એવું કરવું હોય તો તો આવા આવામાં પડાય જ નહીં એમ, આપણી જ બરબાદી થાય આમાં.
નહીં નહીં એવું કરવાની વાત નથી. સામે જે વ્યક્તિ છે એની નહીં, તમે મુદ્દો સમજતા નથી બેન. સામે માણસની નીતિ કેવી છે એ આપણને ખબર નથી.
નહીં નહીં સો ટકા ભાઈ.
હા, એટલે સ્ત્રીએ જાગૃત રહેવું એ જરૂરી છે.
હા હા
ભલે ભલે. તમારો.
હા.
Audio Jungle.